આ મારી ચામુંડા.
વાકોલી ચણિયાનું શાક બને, ખાવાની મજા આવી જવાની. એ મજા આવશે ને ખાવાની. વાકોલી ચણિયાનું શાક એટલે વાત જ ના થાય. બરાબર એવા ખાઉં ને.
લે ચુંડા, એ ચુંડા, શું કરી?
હા, ખાવા બેઠો.
અમાય અમાય ખટકો રાખ.
આયો.
શું બનાવ્યું?
વાકોલી ચણ્યા બનાયા તો
એટલે આ વાઘુલી નહીં, કાબુલી ચના કહેવાય ને.
શું વાત કરો યાર?
ઓવા ઓવા, ધોળા હતા, ધોળા ગોળ ગોળ.
ને કાબુલી ચણ્યા કહેવાય? ઓવા, મોટા મોટા આવડા આવડા હતા.
હા, એને કાબુલી કહેવાય.
ઓહો, તમે તો તો વાકોલી ચણ્યા કહું તને.
ના હોય, બનાવી દીધું?
ઓવો, બની ગયું, મેં તો ખાઈ લીધું.
એ હા, રેડો તાર લાજે.
હા, યો
અને પેલા બેના પૈસા લેવા જવાનું.
ચોકન
ઓવા, અમીપુરા.
મમ્મી પૂરા તે હું લઈ જાઉં?
ઓવા, બાઈક લઈને જા.
બાઈક તો બગડ્યું નહીં યાર, તઈ દાડે.
કા તું તારા માટે પેલું બલૂન લાવું, આમ કઈ ઉડાડી દઈએ.
હો, ઉદય લાવજો, હું ઉપર બેસી જતો રહું.
હા હા, બાપનો બગીચો હતી, બધું ઉલાડી પેલી કરશો.
હેડિંગ ચાન જવું યાર, હું પછી છેલ્લા વાગ્યા
આ રેલી જેવા થઈ રહ્યા અને પાછા હેડવાન જોર આવે અમને.
હેડિંગ ચાન જઈને આવું હું એટલા બધા યાર.
એ તો જવું પડે તાને.
ઉપર હતી હારો શેઠ યાર, હેડિંગ તો જવું પણ તમને ખબર મને યાદ રહેતું નહીં કોઈ યાર.
હા, યાદ ના રહેતું હોય તો એક કામ કર, લે આ સ્ટાર લઈ લે.
હા,
આ સ્ટાર હે ને, બરોબર, એ ખાવાનું અને ઉપર પથરો મેલ દેવાનો. પકડ્યું?
ચાર ખાઈને પથરો મેલ દેવાનો,
પથરો મેલ દેવાનો અને વર્તાઈ એના પગે પાછું આવવાનું. એ સ્ટાર જોઈ જોઈ અને દેખડો હો.
એ વાત સાચી. હા, રસ્તો ભૂલી ગયો ને તો ચોય ચોય જવાનું. હું તો શેઠે મોકલ્યો તો અમે પૂરા હેડિંગ જવાનું છે ને જવાનું તડકાનું તડકામાં તડકામાં તો કાળો થઈ ગયો યાર. ઓહો, તો ચોકડી પર એટલે હું અમે જાય હે, અમે જાય હે ને કોઈ આવતું નહીં. એ એ છોકરા હોય, આપડે અમીપુરા જવું હોય ચિયો રસ્તો જાય?
રસ્તો ના જાય, તમારે જવું પડે તો.
રસ્તો ના જાય.
ના, રસ્તો ના જાય, તમારે જવું પડે હેડીન.
ઓવ, રચે બાદ ચિયા રસ્તો થઈને જવાનું?
કોઈ જાણી હવાય થઈ સીધે સીધ.
આર્યો સીધું સીધું જવાનું, પકડી જઈશું કમ્પ્લીટ.
હોવ હોવ હવ Complete complete.
હાર
સારું.
હવે આ રસ્તે જવાનું કીધું. વોચ સ્ટાર ખાઈને પથરાને ચમેલ દઉં, ચોકડી પર સ્ટાર ખાઈને ભરાઈ દઉં એટલે યાદ તો.
હમ ઉડી ના જતું તું કાગળિયા કે નકર મારા ખોવાઈ જાય, નકર હું પછી યાર હું તો યાર રસ્તે જઈ હાલત તો આવો આવું. ચાર વતી હવે પોચ ચાલી હતી. રસ્તે રસ્તે હું મેલ દેવી ઉતારું ઉતારું જવું પડશે હવે મારે. એટલે બાવડી પર આવી દઉં. હમ બે પડી જાય તોય હવે જાઓ. હવે આગળ રસ્તો આમ પર તો ઈ મેલ દઉં પછી. તારી આ તો રસ્તો ફેલ્યો જ જાય પછી ન જાય લે સીતા ઉતરી જાય. ઓ ભાઈ છોકરા, અમે પૂરા હારો રસ્તો જાય.
ઓ આવી જ ગયા.
કેટલું આખું અમારી
આવી ગયો, આવી નજીક જ છે.
આવી ગયું.
હો.
હા પેલો છોકરો કેવા જાય છે, આખી આવી ગયું. પગ ને પગ ઘસી ગયા મારતું ગયા છે હેડી હેડી.
Music.
ગોમી છોય પહોંચ્યું ને હું એવો વચમાં આવી ગયો ને પગે દુખે મારતો હેડી હેડી જવાઈ ગયા. ઓહો, આ રસ્તો જાય.
अभी मजा आएगा ना भिड़ो।
કાચો ના હો.
ગામનો છું આપણે અમી પૂરા પેલા હેમતાજી રે તે શું કાં રે
મગજ જેવું હક નહીં. આ બોર્ડ મારેલું અમી પૂરા પૂછો તમે જો. એ
બોર્ડ જ કાટ ખાઈ ગયો ને એમાં ચોકાઈ લસ્યું.
આ હેમતાજીનું ઘર આ રહ્યું જો. આ ડાયરેક્ટ આટલા ને આટલા વળી જજો આ રસ્તા પર ઘર હેમતાજીનું.
હા હો, આ વહીથી આમ રસ્તો જાય બાજુ.
હા, એ રહ્યું હેમતાજીનું ઘર હો.
બનાય બનાય વિડીયો બનાય.
એ સારું.
હા, એ તો ટેન્શન જેવડા ને વિડીયો ફોન રાખીને બનાવાય.
A few moments later.
હા, આવી હેમતાજી. હમ ઘર તો આવી લાગે હેરી જ કરે છે. હેમતાજી,
ચિયો હા, ઓય ઓય, આ કુના પૂછી પી છે ઘરમાં?
અરે ના,
એક થાપ મેલે ના તો ગોઠિયા ખાતો થઈ જાય હવે.
તમે જ હેમતાજી હો ને?
હા, હું જ એમતાજી હું.
પૈસા લેવા આયા તમારા ભાઈબંધે નીકળ્યા.
હના પૈસા ચિયા સોમાજી?
સોમાજી, સોમાજી નહીં પેલા પૂછી સોમાજી તમારા ભાઈબંધ.
હા ભાઈબંધ સોમાજીએ મોકલે.
ઓવ ઓવ, પૈસા લેવા નીકળ્યા.
હા, એટલે આ મોકલે ને તો હું પૈસા લઈને આવું બરાબર હાલત ઘરમાં.
ઓવ લેતા આવો. શેઠના જોડે વેલ્યુ નહીં, કોઈ વેલ્યુ નહીં. આ ઘડિયાળ રાખવા માટે લીધી નિશોન કરી નાખું નિશોન.
કાર્ય તો ગયો પાવો. એ કાર્યા, એવું કરી રહ્યા?
નિશાન કરતો તો આ તો તો નિશાન કરતો તો તો યાદ રહ્યા ને બીજી વખતે આવું તો
હાનું નિશાન કરતો તો, હાનું નિશાન કરતો તો. આ દસ લાખ નું ઘર બનાવ્યું નહીં, આવડું મોટું ઘર દેખાતું નહીં તને?
દેખાય
હા, આ સાફ કર, સાફ કર અને સાફ કર ને, સાફ કર ને.
ચાલે તો મારશે રાઈ.
ઉભો રે, ધોકો લાવવા દે. પૈસા પડી જાય.
પેલા નિશાનની જગ્યા આવી હે. હવે નિશાન જોવું પડશે મારે કમ્પ્લીટ તો રસ્તો હોય ને નહીં એ હોય. એટલે હાલ આય તો તાનું નિશાન કરી જોઈએ તને સાપરું બાપરું કોઈ નતું લેવાય તો લે ન પૂછવું પડશે મારા હવે.
ઓય, કોને પૂછીને હેડ્યો આવી લે સાપરામ?
તમે કઈ ના રહ્યો હો ભાઈ?
હા, તો દસ વર્ષથી રહું.
દસ વર્ષથી રહ્યો?
હવે તું કોને પૂછીને હેડ્યો આવ્યો એકન?
અમને મોય નિશાન કરીને ગયો તો
હનુ નિશાન
કાકા નિશાન કરીને ગયો તો હું પેલા ગોમ ગયો તો પૈસા લેવા.
ચોરી કરવા આવ્યો ને? હા, હેડ ઉપર ઉપર હેડો હી.
ચોરી કરવા નહીં આવ્યો.
મ્યુઝિક.
જો આવ્યો પાવ જો ને.
તે કંટાળ્યો, ખેતર બાજુ ઓટો મારી આવવા દે. હું અમે ઘેર કંટાળ્યો તો તે ચાર બાર ખાવા દે.
ઓય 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 પાછો આય.
અલે શું અલે આવવાના આ ગોડા ગોડા ચિયા હ?
શું ખાઈ તું?
આ તો સ્ટાર હ, સ્ટાર હ.
ગોડાને આવ ખાઈ બધા. હા સ્ટાર મારી હ અને મેં નિશાન કરી તું હોય કોઈ નિશાન કરી તું આવી તા
આ તો હું પેલા ગલ્લઈ લાયો ચોય તારું થઈ ગયું.
ગલ્લાઈ નહીં. મારા શેઠે મને આપી હતી સ્ટાર કે જો રસ્તો ભૂલો પડાય તો કે નિશાન કરી દેવાનું કે આવી તા ખાઈ.
કે તારો શેઠ પાવ સ્ટાર નો નિશાન આલવા માંડ્યો.
મારા શેઠ આઈ રહ્યા સ્ટાર નો નિશાન આલ્યા તા પણ તે સ્ટાર ચમ ગાધી
એટલે હું ગલ્લઈ લાયો હે. તારી કઈ થઈ ગઈ લે, તારી કઈ થઈ ગઈ લે.
લે સ્ટાર.
મ્યુઝિક.
પૈસા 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 નો બાર આવો.
એટલે લઈને આવ્યો
હું પૈસા લાવે હું પૈસા લાવે યાર.
તમ શું થયું?
તાના પૈસા પડી ગયા ચોક રસ્તામાં ચોક પડી ગયા અને મન તો કેટલો માર્યો ત્રણ ચાર જણો યાર.
ચોકડ એટલે મારા એટલે પણ મારા પેલા હું જવાબ આલવાનો?
એમતાજી મારા ઉપર કાયા થયા હતા.
એમતાજીએ કાયા દાદા ચમ?
હોવ મન તો ધોકો લઈને ઓન પડ્યા તા, હું તો દોડી નીકળ્યો.
એટલે પણ તને ખબર નહીં, મારે તો સવારે જવાબ બોલવાનો.
બહુ કરશો તા
શું કરશે? થોડું થોડું ચાલે. હા, એ પાણી લાવી થોડું ચાલે. કેટલી કેટલી મહેનતથી પૈસા પેદા થઈ તને ખબર પડે?
પડી ગયા તા ને તે હું કઈનો હેડિંગ જોતો ઠેર એટલે બધા
હેડીને તાર તાર માટે બલૂન લાવું?
और पचास रुपया कट ओवर एक्टिंग के वजह।
બલૂન લાવ
હા, ખબર નહીં પડતી?
ખબર નહીં પડતી? હા, આમ હોમું જો, આ આ તારું મોઢું તો ના બલિયારા જેવું, આ કાળો મેચ થઈ ગયો અહીં.
એટલે હું હલે સોમા કાકા, હું થયું?
મનુજી
હું થયું લે ચુંડા?
પૈસા લેવા મોકલ્યો તો અમને.
હા, ચલો પાણી આવ્યો.
પૈસા લેવા મોકલ પાડીને આવ્યો મનુજી.
રસ્તા ચોક પડી ગયા.
રસ્તા પડી ગયા એમ તારો ચેવો વેતો તે રસ્તા પાડીને આવ્યો.
ઓ એ પબ્લિક તો કેવું કરે ખબર? ખાલી કોઈ પૂછું કો રસ્તો ચીમ જાય ઓમ નથી એમને. મને તો વળતી વખત ત્રણ ચાર જણોએ મારે બોલ મનુજી.
પણ પેલા મારા પેલા જીતુભાન હું જવાબ આલવાનો, કાલ સવારે પૈસા આલવાના એમને.
આવું ના ચાલે યાર, પૈસા તો મોટી રકમ હોય. ઓછી કહેવાય રકમ? કેટલી હતી રકમ?
પૈસા મોટી રકમ ત્રીસ હજાર આલ્યા હતા એમને.
ત્રીસ હજાર આલ્યા હતા.
એ આ છોકરાની મગજ નહીં હોવાનું, મગજ નહીં આ બલિયારા જેવું.
હવે મગજ ચાલે લાય હવે આવડું મોટું છે બરોબર. અને સોમા કાકા, હવે મને જવા દો આટલી વખત. શું કરશો? તારા પૈસા જ પડી ગયા તમારા.
અરે યાર જવા દે, પૈસા એમની પેદા નહીં થતા મનુજી યાર.
વાત સાચી છે, પણ હવે શું કરશો? અને આવી રકમ મોટી લેવી તો તમારે જાતે જવું પડે. હવે ખબર તો હોય કે આના બુદ્ધિ નહીં.
તું પછી તારે તો એને નહીં ખબર પડતી, આ ગધેડાને ખબર નહીં પડતી.
હવે જવા દો હવે, બરોબર. હું ઘેર જાઉં હવે, તું તારા કોમે વાત બરોબર.
આવડો મોટો આવડો મોટો આવડો મોટો ખો અરે આવડો મોટો ખોલો થયો.
હવે કોઈ કહેતા નહીં, એ તો હવે બધું થઈ જવા જો હવે.
એ હારો.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.